સમાજના પ્રમુખ આજ બે પાર્ટીએ આપણને આલેલા, કેમ આલેલા છે કે ના આપણા કને પીઠબળ છે. આ પીઠબળને આગળ આપણે કઈ રીતે લઈ, આજે હિંગળાજ માતાના આશીર્વાદ એટલા રહ્યા કે આપણે સૌ આજે બધા ભેગા થયા, આપ સૌના દર્શન કરવાનો મોકો મળ્યો. સમાજ જેવી દિશા જેવી સૂચન મારા લાયક આપશે, હું સમાજ માટે તત્પર છું. અને મારી એટલી જ વિનંતી છે કે તાલુકા દીઠ 10 દીકરાઓને આપણે કોઈ રીતે નોકરી લગાડીએ અને દીકરીઓને પહોંચ કઈ રીતે ભણાવીએ, એવો મારો આજના દિવસે આપ સૌને પ્રસ્તાવ છે. મારા લાયક કોઈ બી કોમ હોય, આ જગતસિંહભાઈને આયોજકો તમામ મારું ધ્યાન દોરજો. આપ સૌને મળવાનો મોકો મળ્યો, આપ સૌના દર્શન થયા, આપ સૌ મહેમાનોનો ને આપ સૌ સમાજનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માની મારી વાત વિરમું છું. જય હિન્દ, જય ભારત.
ધન્યવાદ આદરણીય શ્રી ગિરિરાજસિંહજી બના. હું વિનંતી કરીશ શ્રી અરવિંદસિંહજી જાડેજા, શ્રી મહેન્દ્રસિંહજી ગોહિલ, આદરણીય શ્રી સુજાણસિંહજી ગોહિલ. Okay okay okay. માન્ય શ્રી ગુમાનસિંહજી માડકા ને વિનંતી કરું કે પ્રાસંગિક ઉદ્બોધન કરશે, ત્યારબાદ આપનું.
સદૈવ આપણી રક્ષા કરતી માં હિંગળાજના પવિત્ર ધામમાં સમાજના સૌ ભાઈઓ અને માતૃશક્તિને એકત્રિત કરીને સમાજ માટેનું ચિંતન કરવા માટે આ કાર્યક્રમમાં ડાયસ ઉપર બિરાજમાન સૌ શ્રદ્ધેય મંચ, ઉપસ્થિત સૌ વડીલો, માતૃશક્તિ, યુવાન ભાઈઓ, મારા અગાઉના વક્તાઓએ જુદા જુદા વિષયોને લઈને અનેક ચર્ચા કરી. સમાજનું ઉત્થાન કરવા માટે અનેક સંસ્થાઓ કામ કરે છે. અત્યારે માત્ર ને માત્ર દોટ કે ગોલ આપણો મર્યાદિત છે. આપણે એવું ઈચ્છીએ છીએ કે આપણા દીકરા અને દીકરીઓ કોઈ નોકરીમાં લાગે, વ્યવસાયિક રીતે એમનો વિકાસ થાય, આટલું પૂરતું નથી. કોઈ એમ ઈચ્છે કે આપણો સમાજ સંપત્તિની અંદર આગળ વધે, આટલું પણ પૂરતું નથી.
શિક્ષણ, સંપ અને સદ્ધરતા, આ ત્રિકોણાત્મક વિકાસ હશે, શિક્ષણ હશે, સંપ હશે અને સદ્ધરતા હશે, એની સાથે સાથે સંસ્કાર નિર્માણની ખૂબ જરૂર છે. અને પૂજ્ય શ્રદ્ધેય તનસિંહજીએ ક્ષત્રિય યુવક સંઘની રચના કરીને અત્યારના અત્યાધુનિક યુગમાં જે આપણને કોઈ મોટામાં મોટું ટેન્શન હોય તો આપણી દીકરીઓને રાજપૂતાણી તરીકેનું સંસ્કાર આપવાનું કામ માત્ર ને માત્ર કરતી સંસ્થા ક્ષત્રિય યુવક સંઘ છે. અને એની શિબિરોમાં દીકરી બાઓને મૂકો, આપણા દીકરાઓને મૂકો. અત્યારે માત્ર વોટ્સઅપના જમાનામાં, મોબાઈલના જમાનામાં એવા સ્ટેટસ ચડાવીને આપણે ખબર નહીં કઈ દુનિયામાં આમ પાછળ ધકેલાઈ રહ્યા છે. પહેલા તો એ આઈડેન્ટિફાઈ કરો કે આપણા કુરિવાજો કયા. આજથી 50 વર્ષ પહેલાના કુરિવાજો કે અત્યારે નવા એડિશન થયેલા રિવાજો. પેલું તો નક્કી કરવું પડે કુરિવાજ કયો. નવી નવી રસમો જે આવી રહી છે, સિરિયલોમાં જોઈને નવી એડ થઈ રહી છે, સમાજને નીચા દેખાડવા માટેની જે છે એને બંધ કરવી છે, જૂના રિવાજો બંધ કરવા છે. કિન્નરીબાએ કહ્યું એમ બોલતા ના ફાવે પણ લેતા ફાવે એ બંધ કરવું છે. અરે એનાથી આગળ વધીને નેતાઓ હોય, વધારે સંપત્તિ હોય, એનો દેખાડો કરવા માટેની અત્યારે હોડ ચાલુ થઈ છે. એક બાજુ આપણે કહીએ છીએ કે પટલામાં મર્યાદિત મૂકો, બીજી બાજુ વાડલાઓ મૂકો. એક બાજુ કહીએ છીએ કે મઢને દૂર કરો, બીજી બાજુ મઢને સજાવવા માટેની રસમો વધી રહી છે અને એના કારણે ખોટા ખર્ચાઓ, એના પેકિંગના ખર્ચાઓ વધી રહ્યા છે. અને આ જો બંધ કરવું હોય તો આટલા મોટા પ્લેટફોર્મ ઉપર બંધ ના થઈ શકે, આ શક્ય જ નથી. અહીં જે બિરાજમાન જે વડીલો છે એને મારે પૂછવું છે કે અહીંયા નક્કી કરવામાં આવે એ તમે ઘરે પૂછીને આવ્યા છો ખરા? કડવું છે પણ સત્ય છે. પૂછીને આવ્યા છો ખરા? માનો કે કોઈ રિવાજ બંધ કરીએ તો તમારી ત્રેવડ છે ઘરે જઈને હોમ મિનિસ્ટર પાસે હોય, હવે આ બધું કરવું હશે તો એક ગાડાના બંને પૈડાઓને બેલેન્સ કરવો પડશે. હું તો વિનંતી કરું છું ભાઈઓ કરતા માતૃશક્તિને કે તમે આગળ આવો, તમે રિવાજો મર્યાદિત કરો, તમે આ રિવાજો કાઢો, નહીં તો હાથ બારમાં નામ નહીં રહે. અને હાથ બારમાં નામ નહીં રહે ને ત્યારે જો કોઈ દોષિત હશે તો એ માતૃશક્તિ હશે. નવા નવા રિવાજો એડ કરી રહ્યા છે. નહીં, આ તો આટલું તો જોઈશે જ. કિન્નરીબા કહેતા હતા કે માતા ઠપકો આપે તો ઠીક છે, સાસુ આપે તો પેલું છે, આપણે મંગાઈએ છે કે 150 મઠ જોઈશે. કેમ ભાઈ, તમે હગાને લૂંટવા માટેનું કામ કરો છો કે એને ટેકો આપવાનું કામ કરો છો? શું આપણને એમ નથી લાગતું કે દિવસે લગ્ન ચાલુ કરવા જોઈએ? આપણને એવું નથી લાગતું કે સમૂહ લગ્ન ચાલુ કરવા જોઈએ? અને સમૂહ લગ્ન ચાલુ કરવા હોય તો ગામને એકમ બનાવવું જોઈએ. મારો તો એવો વિચાર છે, આ લાખણી ગામ છે, લાખણી ગામમાં 100 રાવળા છે. હું માનું છું કે દર વર્ષે 5 દીકરીઓના લગ્ન થતા હશે. થાય ખરા? મેં વાત કરી આમાં બરાબર છે? થાય કે નહીં? દર વર્ષે 5 દીકરીઓના લગ્ન થતા હોય. તમે આ પ્રયોગ કરો, 5 દીકરીઓના લગ્ન છે, માંડવો એમના ઘરે હોય, ચોરી એમના ઘરે હોય, એક જગ્યાએ ઉતારો હોય, એક જગ્યાએ જમણવાર હોય, દિવસે લગ્ન હોય, કરિયાવરમાં તમારે જે દેવું હોય એ દેજો. આ પહેલો પ્રયોગ. બીજો ફેજ એ આવે કે તાલુકાને એકમ બનાવી, એક જગ્યાએ આખા તાલુકાની સમાજની દીકરીઓને જાન ત્યાં આવે અને 5-10 કિલોમીટરના ઘેરાવામાં હોય, ગાડી લઈને જાય, માંડવો હોવના ઘરે હોય. આમાં સફળ થાય કે ના થાય? થાય કે ના થાય? થાય તો હાથ ઊંચો કરો. થાય કે ના થાય? થાય. અને ત્રીજો ફેજ એ આવે કે પછી આવા માતાજીનું કોઈ ધામ હોય ત્યાં સમૂહ લગ્ન થાય. આ સમૂહ લગ્ન કરવાથી શું ફાયદો થાય? સમૂહ લગ્ન કરવાથી લાખો નહીં કરોડો રૂપિયાનો ફાયદો થાય. જે જવાવાળો વર્ગ છે એને એક જ જગ્યાએ જવાનું, બાકીના લોકોને એ પ્રસંગ વ્યવસ્થિત રીતે સુપેરે પાર પડે. બાકીના સમાજો વર્ષમાં માત્ર 2 તિથિઓ રાખી રહ્યા છે. આપણે આટલું તો કરી શકીએ, અને આપણે તો આનાથી આગળ હતું પણ બધું લુપ્ત થઈ ગયું. સમૂહ લગ્ન કરતા આગળ હતું પણ દિવસે દિવસે લુપ્ત થઈ ગયું. અમે કોલેજમાં અભ્યાસ કરતા હતા ત્યારે 2-3 આવા પ્રયોગો કર્યા હતા. કોલેજમાંથી સીધા ઉપાડીને પરણાયા હતા, એક રૂપિયાનો ખર્ચો નતો.
આ જ્યાં લગ્ન કરેલું, સંબંધ કરેલો હોય ત્યાં જઈને પરણાયો, કોઈ કહુંબા ન થાય, કાંઈ ન થાય. અને કહુંબા કરીને, અફીણ વાપરીને, મોટા મોટા ફંક્શન કરીને ગ્રીનિચ બુકમાં નામ નથી લખાતા. એ નામ લખાય છે હાથ બારમાંથી ઓછો થવામાં. મારે તો વિનંતી છે કે જે અપરિણિત દીકરા દીકરીઓ હોય ને એને સંકલ્પ લેવડાવવો જોઈએ કે હું ટીકું નહીં લઉં. દીકરીઓ એ સંકલ્પ લે કે હું હલ્દી રસમ નહીં કરું, હું આ રસમ નહીં કરું, હું આટલી ફેસિલિટી નહીં લઉં. જે અપરિણિત છે એ લોકો પાસે સંકલ્પ લેવડાવવો જોઈએ. અને જેમ લગ્નના પ્રસંગો છે એ રીતે મરણના પ્રસંગોમાં વડીલોએ સંકલ્પ લેવો જોઈએ કે ભાઈ મારી પાછળ કંઈ નહીં કરવાનું. આ લેવડાવવા જેવું ખરું કે નહીં? અને આ લેવડાવવા માટે અમે એક વિચાર્યું છે, ક્ષત્રિય સંઘના નેજા હેઠળ દરેક ગામડે ગામડે જવું, ત્યાં ગામના જે રિવાજો હોય એ બેસીને ચર્ચા કરવી અને એમાં જે યોગ્ય લાગે અને એ માં ભગવતીની સાક્ષીએ પાળવાના. અને એમાં મારા જેવો કોઈ નિયમ ન પાળે તો એને ઘરે કોઈ ન જવું એવું ભગવતીનું નામ વચ્ચે રાખીને કરવું. ક્યાં જાય એકલો કરીને થાય? અને દીકરીઓ જે અપરિણિત છે એમને મારી વિનંતી છે કે મોબાઈલનો ઉપયોગ આપણે નહીં કરવો જોઈએ અને ન કરવો જોઈએ. એટલા માટે ન કરવો જોઈએ કે તમારી જીવન સાથેનું ખેલવાડ છે. તમે જો તમારા મા બાપ અને ભાઈને ઊંચું મસ્તક કરીને જીવાડવા માંગતા હો તો મહેરબાની કરીને લગ્ન પછી તમે તાર ઉપયોગ કરજો, એના પેલો ન કરવો જોઈએ. મા ભગવતીના સાનિધ્યમાં મળ્યા છે તો આવા થોડા ઘણા જે સંકલ્પો છે એને આપણા યાત્રાના સ્વરૂપમાં લઈને પૂર્ણ કરવાનો પ્રયાસ છે. એમાં જેને જોડાવવું હોય એને આહવાન છે. અને એકતા મંચને હું અભિનંદન આપું છું કે આ પ્રકારે આપ સૌ કામ કરી રહ્યા છો અને હજી બમણા વેગથી કરો એવી શુભેચ્છા. અહીંયા ઉપસ્થિત રહીને અમને જે કહેવાની તક આપી આયોજકોનો આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ આદરણીય શ્રી ગુમાનસિંહજી માડકા. ખૂબ સરસ વાત કરી. રિવાજો વિશે ઘણી બધી વાતો અગાઉના વક્તાઓએ કરી અને પોતે પણ સરળ ભાષામાં ખૂબ સારી વાત કરી. રિંકુબા વાઘેલા રામસણ છે આજે? પધારો. રિંકુબા વાઘેલા રામસણ આપણને બે શબ્દો કહેશે. થોડી વાર દરગુજર કરજો.
मंच पे विराजमान सम्मानीय अतिथि, समारोह में पधारे हुए सभी राजपूत सिरदार और क्षत्रियाणों, आप सभी के दिल में बसने वाली माँ भवानी, माँ भगवती को मेरा सादर प्रणाम। आज अपने समाज में सबसे बड़ा जो टेंशन का विषय है वो है अपने कुरिवाज, कुनीतियाँ, जो दिन पे दिन कम होने की जगह बढ़ती ही जा रही है। अपने समाज के चिंतक महाबंधु युवा भाई लोग हर साल ये कुरीति मुक्त समाज करवाने के लिए चिंतन शिविर समारोह का आयोजन करते हैं, लेकिन हम क्या कर रहे हैं? दिन प्रतिदिन कुरिवाज कम करने की जगह बढ़ाते ही जा रहे हैं। आज जहां तक मैंने नोट किया है, राजपूत समाज के जितना कुरिवाज कोई समाज में नहीं है, और इसीलिए आज हमारा समाज आर्थिक बोझ के तले दबे जा रहा है। दिखावे के चक्कर में जमीनों पे कर्जा लेके, लोन लेके, शादी ब्याह के लाखों करोड़ों के खर्चे कर रहे हैं, और ये कर्जे के पैसे शादियों के बिना वजह के फिजूली खर्चों में लगा रहे हैं और रिवाजें बढ़ाती है हमारी माता बहनें। आज यहाँ पे विराजमान समाज की सभी माता बहनों से मेरा निवेदन है कि कृपा कर आप अपने पति, पिता, भाई और भाई का आगे आने दे, उनकी जेबें खाली न करवाए और नए नए रिवाज और अच्छे लगने के दिखावे में समाज को पीछे न ले जाए। जब हम सब ठान लेंगे कि चाहे कोई कुछ भी कहे, हम अपने घर से कुरिवाज निकालेंगे, तभी समाज आगे आ पाएगा। आजकल हमारे समाज में पैकिंग की भी कंपटीशन चल रही है। गणपत सिंह के वहाँ वरी के पोशाक की ट्रे 700 की थी तो हमारी 1000 की होनी चाहिए। नरेंद्र सिंह के वहाँ पे 1000 की थी तो हमारी तो आज नई एक 2000 वाली अच्छी ट्रे आई है, उसमें वरी पैकिंग करेंगे तो अच्छा लगेगा। नहीं, उसमें वरी पैकिंग करेंगे तो अच्छा लगेगा। अरे हुक्म, यही दिखावे दिखावे में आज अपनी पहले जो वरी की एक थाली की पैकिंग 100-200 की होती थी, वो आज 1-2 हजार तक हो रही है। और पहले जो वरी के थाल 11-21 हुआ करते थे, वो अब बढ़ाकर 51-75 कर रहे हैं। मेरा खुद का धानेरा में बाईसा कलेक्शन करके शॉप है, मैं खुद पैकिंग करवा के देती हूँ, इसलिए पीछे से मुझे कहेंगे कि ये खुद पैकिंग करवा के देते हैं और खुद ऐसा बोल रहे हैं। लेकिन मेरे पास समाज का जो भी व्यक्ति आज तक पैकिंग करवाने आया है, 40-50 हजार तक के सिर्फ फिजूली पैकिंग खर्चे लगाते हैं वो लोग, जो पीछे के कुछ भी काम नहीं आता, हमें पता होता है। तो मैं सबको बोलती हूँ कि अगर आप ये पैकिंग नहीं करवाओगे तो आपकी जमाईसा को कोई वापस नहीं भेजने वाला कि आपने अच्छी पैकिंग करवा के नहीं लाई तो हम लड़की नहीं देंगे। लेकिन इतना समझने के बावजूद भी लोग हजारों के खर्चे बेवजह कर रहे हैं।
आज पोशाक लेन देन, दहेज प्रथा और शादी की ये पैकिंग सब दिखा में बिना वजह खर्चों में हम बर्बाद होते जा रहे हैं। और एक तो ये हमारी भटकती हुई मड पोशाक की प्रथा जो चल रही है वो तो कृपा करके बंद करिए। उसकी जगह आप 100-200 की कैश की प्रथा रखिए तो सामने वाले को कुछ काम आता है। बाकी हुक्म, ये लेन देन की पोशाक तो आज हर एक राजपूत के घर में 50,000 का रोकान करके यूं ही पटारे में पड़ी हुई है। अरे हुक्म, रिवाज तो एक ये होना चाहिए कि जब अपना कोई अस्पताल में एडमिट होता है, जिनकी और मौत से लड़ रहा होता है, सोचिए आप उस वक्त उसके परिवार को पैसों की कितनी जरूरत होती है। क्या हम ऐसा रिवाज शुरू नहीं कर सकते कि जब अपने किसी रिश्तेदार को हॉस्पिटल में मिलने जाए तब हम शादी में भेंट स्वरूप जो एक लिफाफा लेके जाते हैं, वैसे लिफाफे जरूर देवे ताकि उनकी कुछ हेल्प हो जावे। ऐसे रिवाजों की जरूरत है हमारे समाज को। और एक इम्पोर्टेंट पॉइंट ये कहना चाहूंगी कि आज हमारी क्षत्रिय धर्म की प्रतीक तलवार, जिसका महत्व हमारी युवा बेटी शायद भूल रही है, तलवार का उपयोग बर्थडे की केक कटिंग में कर रहे हैं। ऐसा करने से आप अच्छे नहीं लगते बन्ना लोग, क्योंकि बल्कि ऐसा करने से हमारे धर्म की प्रतीक तलवार का अपमान होता है, क्योंकि ये तलवार ने रक्त से इतिहास लिखे हैं। ये वे तलवार है जिसने सनातन धर्म के रक्षण के लिए रक्त वाली जंगें लड़ी है।